હલો ફ્રેન્ડ્સ, Pinal's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે હું ગુજરાતીઓનું ફેવરિટ ફરસાણ પાત્રા બનાવવાની છું, જે ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને બહુ જ સરળ રીતે બનાવીશું. આજે આપણે બે અલગ અલગ રીતે આપણે પાત્રા બનાવીશું, તો વિડીયોને તમે છેલ્લે સુધી જોજો. તમે આ ગુજરાતી પાત્રાની recipe જરૂરથી ટ્રાય કરજો. તમને મારી જો આ recipe ગમે તો મારા આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પાત્રા બનાવવા માટે મેં અત્યારે 250 ગ્રામ અળવીના પાન લીધા છે. તેને મેં ધોઈ, કપડાથી લૂછી અને કોરા કરી લીધા છે. તો પાન આપણે એકદમ કૂણા જ લેવાના છે. જો કૂણા પાન હશે તો પાત્રા આપણે ખાવામાં વધારે સારા લાગે છે. અને હવે પાનના આપણે સ્ટેમ કાઢી લઈશું. અને હવે પાનના જે એકદમ જાડા અને હાર્ડ લાગતા હોય તે બધા સ્ટેમ આપણે ચપ્પાથી આપણે કાઢી લેવાના છે. જો સ્ટેમ ન કાઢીએ તો તે ગળામાં ચોંટે કે ગળામાં દુખે છે, તો સ્ટેમ કાઢવું જરૂરી છે. હવે પાત્રા પર લગાવવાનું બેટર તૈયાર કરીશું. મેં અત્યારે 2.5 કપ એટલે કે 2.5 કપ જેટલો ચણાનો ઝીણો લોટ લઈ લીધો છે. અને હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. તેમાં અડધી ચમચી હળદર એડ કરીશું, 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ, અડધી ચમચી આપણે આદુની પેસ્ટ અને 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, 2 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલા અજમાને આપણે હાથેથી ક્રશ કરી લઈશું અને ચપટી હિંગ એડ કરી લઈશું. તો હિંગ અને અજમો પાચન માટે બહુ સરસ હોય છે. અડધી ચમચી આપણે ગરમ મસાલો ઉમેરી લઈશું. અને હવે મેં અડધા કપ જેટલું આંબલીનું પાણી લીધું છે. તો 2 ચમચી આંબલીને મેં ગરમ પાણીમાં પલાળી હતી અને તેનો મેં પલ્પ કાઢી લીધો છે. અને હવે 3 ચમચી તેની અંદર આપણે ગોળ ઉમેરી દઈશું. તો તેને હવે આપણે મિક્સ કરી લઈશું. આંબલી અને ગોળ નાખવાથી અળવીના પાનની આપણી તુરાસ દૂર થઈ જાય છે. તો જો તમે આંબલી ન ખાતા હોય તો તેની જગ્યાએ તમે લીંબુનો રસ કે દહીંનો ઉપયોગ કરી શકો છો. અને હવે આ આંબલીના પલ્પને આપણે તેમાં ચણાના લોટમાં ઉમેરી દઈશું. અને હવે તેમાં થોડુંક પાણી ઉમેરી દઈશ અને મીડિયમ થીક જેવું આપણે બેટર તૈયાર કરી લઈશું. તો પાણી આપણે થોડું થોડું કરીને જ એડ કરવાનું છે, જેથી કરીને આ ચણાના લોટમાં આપણે બિલકુલ પણ ગાંઠા ન પડે. જો બેટર આપણું પતલું થઈ જશે તો પાનનો રોલ વાળતી વખતે તે નીકળી જશે. હવે 1/4 ટીસ્પૂન આપણે બેકિંગ સોડા લઈશું તેનાથી આપણા પાત્રા એકદમ સોફ્ટ બને છે. સાથે 2 ચમચી આપણે તેલ ઉમેરી દઈશું અને હવે ખીરાને આપણે બરાબર હલાવી દઈશું. તો આ ટાઈમે આપણે જો પાણીની જરૂર લાગે તો તેની અંદર આપણે થોડું એડ કરી લઈશું. તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે અને આ રીતની આપણે મીડિયમ થીક આપણું આ બેટર તૈયાર કરી લેવાનું છે. હવે પાનમાં આપણે બેટર લગાવી લઈશું. તો પાનનો ડાર્ક ભાગ જે છે તે આપણે નીચે રાખવાનો છે અને જે આપણે સ્ટેમ કાપ્યા છે તે ભાગ આપણે ઉપર રાખી લઈશું. જો તમારે હાથથી બેટર લગાવવું ઝંઝટ લાગતું હોય તો તમે આ રીતે રબર સ્પેચ્યુલાથી તમે બેટરને લગાવી શકો છો. તો આનાથી બહુ જ સરસ રીતે આપણું બેટર સ્પ્રેડ થઈ જાય છે. અને હવે આપણે આ બીજા પાનને પહેલાં પાનની આપણે ઊંધી સાઈડ આ રીતે રાખી લઈશું અને બીજા પાન પર આપણે આ રીતે બેટર લગાવી દઈશું. અને હવે ત્રીજા પાનને પહેલાં પાનની જેમ આપણે મૂકી દઈશું, તો તેના પર પણ આપણે બેટર સ્પ્રેડ કરી લઈશું. અને હવે આપણે ચોથું પાન લઈ લઈશું, જે આપણે ત્રીજા પાનની ઊંધી સાઈડ આપણે રાખી લેવાની છે. અહીં મેં 4 પાન લઈ લીધા છે. હવે આપણે આ રીતે સાઈડ આપણે ફોલ્ડ કરી લઈશું અને હવે પાનના આપણા જે નીચેના ભાગને આ રીતે આપણે તેને ફોલ્ડ કરી લેવાનો છે અને તેનો આપણે એકદમ ટાઈટ રોલ વાળતા જઈશું. તો રોલ આપણો એકદમ જ ટાઈટ વળાવવો જોઈએ, બિલકુલ પણ ઢીલો ન ચાલે. તો રોલ આપણો જો ઢીલો વળાશે તો પાતળા આપણા એકદમ તૂટી જલ્દી જશે. અને હવે આ પાનના આપણે ઉપરના ભાગને અંદરની બાજુ ફોલ્ડ કરી અને હવે તેની ઉપર આપણે આ બેટર લગાવી દઈશું અને રોલને આપણે બરાબર એકદમ ટાઈટ આપણે બરાબર વાળી લેવાનો છે. અને હવે આપણે બધા જ પાનના આપણે આ રીતે રોલ વાળી લઈશું. તો હવે આપણા બધા જ રોલ વળાઈ ગયા છે. તો આમાંથી 3 રોલ બની ગયા છે આપણા. તો અત્યારે મેં ઢોકળા બનાવવા માટેનું સ્ટીમર લઈ લીધું છે અને તેમાં હું અત્યારે પાણી ગરમ કરવા મૂકી દઈશ. અને હવે આ કાણાવાળી ડીશને આપણે તેલથી ગ્રીસ કરી લઈશું અને આપણા આ બનાવેલા બધા જ રોલ આપણે તેની અંદર મૂકી દઈશું. અને હવે ઢાંકણ ઢાંકીને આપણે મીડિયમ ગેસ ઉપર આપણે 20થી 25 મિનિટ માટે આપણે તેને થવા દઈશું. તો 20થી 25 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો આપણે આ ચપ્પાથી તેને આપણે ચેક કરી લઈશું. તો જુઓ, આપણું આ ચપ્પુ એકદમ ક્લીન છે. તો આપણા પાત્રા તૈયાર થઈ ગયા છે. અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને પાત્રાને આમાંથી કાઢી લઈશું અને તેને ઠંડા કરવા માટે આપણે રાખી દઈશું.
તો પાત્રા આપણે એકદમ ઠંડા થઈ ગયા છે અને હવે તેને આપણે આ રીતે કટ કરી લઈશું. તો એકદમ પતલા નહીં અને એકદમ જાડા પણ નહીં એવા આપણે આ તેને કટ કરી લેવાના છે. તો આ પાત્રાને તમે 2થી 3 દિવસ માટે તેને સ્ટોર કરી શકો છો. જો કોઈ મહેમાન આવવાના હોય તો આગલે દિવસે તેને બનાવીને રાખી અને બીજે દિવસે તેને વઘારીને તમે તેને સર્વ કરી શકો છો. પાત્રા આપણા હવે બધા કપાઈ ગયા છે અને હવે આપણે તેનો વઘાર કરી લઈશું. પાત્રા વઘારવા માટે પેનમાં આપણે 3 ટેબલ સ્પૂન તેલ ગરમ કરવા મૂકીશું. 1 ચમચી જેટલી આપણે રાઈ ઉમેરી દઈશું અને રાઈ ફૂટે એટલે 2 ચમચી જેટલા આપણે તેમાં તલ ઉમેરી દઈશું. તો પિંચ જેટલી હિંગ ઉમેરીશું, સાથે સમારેલું લીલું મરચું ઉમેરીશું અને લીમડાના પાન હવે એડ કરી લઈશું અને અડધી ચમચી આપણે હળદર ઉમેરી લઈશું. હળદર ઉમેરવાથી આપણા પાત્રાનો કલર સરસ આવે છે. અને હવે તેની અંદર આપણે 3 ટેબલ સ્પૂન આપણે પાણી ઉમેરીશું. તો પાણી આપણું બરાબર ઉકળે એટલે હવે તેમાં આપણે બધા પાત્રા ઉમેરી દઈશું અને હવે તેને આપણે એકદમ હળવેકથી આપણે હલાવી લેવાના છે કે જેથી કરીને આપણા પાત્રા તૂટી ન જાય. અને હવે 1થી 2 મિનિટ માટે આપણે તેને ચડાવવા દઈશું, જેથી કરીને આપણા પાત્રા એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ લાગે. તો હવે ઉપરથી આપણે કોથમીર એડ કરી લઈશું અને તલ પણ એડ કરી લઈશું. ફરસાણની દુકાનમાં મળે તેવા એકદમ tasty અને ચટપટા આપણા પાત્રા તૈયાર થઈ ગયા છે. તો હવે તેને સર્વિંગ પ્લેટમાં આપણે કાઢી લઈશું અને ઉપરથી આપણે કોથમીર અને તલ ભભરાવી દઈશું. પાત્રા ઘણી બધી અલગ અલગ રીતથી બનતા હોય છે. હવે આપણે રસાવાળા પાત્રા બનાવવાની રીત જોઈશું. રસાવાળા પાત્રા બનાવવા માટે અત્યારે પેનમાં 2 ટેબલ સ્પૂન આપણે તેલ લઈ લઈશું. તેમાં 1 ચમચી આપણે રાઈ નાખીશું. રાઈ ફૂટે એટલે 2 ચમચી આપણે તલ ઉમેરીશું. ચપટી હિંગ લઈ લઈશું. મીઠા લીમડાના પાન અને 1 લીલું મરચું આપણે સમારીને લઈ લઈશું. 1 ચમચી જેટલી આપણે વરિયાળી ઉમેરી દઈશું. વરિયાળીનો ટેસ્ટ આ રસાવાળા પાત્રામાં બહુ સરસ આવે છે. અને હવે અડધી ટીસ્પૂન આપણે હળદર ઉમેરી દઈશું. 1 ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરીશું અને હવે 1 કપથી આપણે વધારે પાણી તેની અંદર ઉમેરી લઈશું.
તો પાણીના ભાગનું અત્યારે આપણે થોડું મીઠું ઉમેરી લઈશું અને 1 ચમચી ધાણા જીરું, 2 ચમચી આપણે ગોળ એડ કરી લઈશું અને 2થી 3 ચમચી આપણે લીંબુનો રસ ઉમેરી દઈશું. તો તમે આ લીંબુની જગ્યાએ આંબલીના પલ્પનો પણ તમે ઉપયોગ કરી શકો છો, તેનો પણ ટેસ્ટ બહુ જ સરસ આવે છે. અને હવે આપણે પાણીને બરાબર ઉકળવા દઈશું અને હવે આપણે બધા જ પાત્રા તેની અંદર ઉમેરી લીધા છે. તો પાત્રાને આપણે એકદમ હળવા હાથેથી તેને બરાબર મિક્સ કરી લઈશું અને હવે તેને 1થી 2 મિનિટ આપણે તેને ચડવા દઈશું, જેથી કરીને આપણો આ જે મસાલા કરેલો વાળો જે રસો છે એ બધો જ પાત્રામાં મિક્સ થઈ જાય અને આપણા પાત્રા એકદમ tasty બનશે. તો પાત્રામાં હવે આપણે આટલો રસો રહેવા દઈશું, જેથી કરીને પાત્રા આપણા જ્યારે ઠંડા પડે ત્યારે તે બધો જ રસો આપણો એબ્ઝોર્બ થઈ જાય છે પાત્રામાં. તો હવે ગેસ મેં બંધ કરી લીધો છે અને પાત્રાને આપણે સર્વિંગ પ્લેટમાં આપણે કાઢી લીધા છે. તો તેને આપણે કોથમીર અને તલથી આપણે ગાર્નિશ કરી લઈશું. તો ગરમા ગરમ આપણે આ રસ પાત્રા તૈયાર થઈ ગયા છે, એકદમ tasty અને ચટાકેદાર, દુકાનમાં મળે તેવા જ આપણા આ પાત્રા તૈયાર થઈ ગયા છે. તો તમને મારી આ બંને પાત્રાની recipe કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જણાવજો. ચાલો હવે નવી recipe સાથે મળીએ. Thank you, bye.